નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલોલ જાંબુઘોડા વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના જન્મદિન નિમિત્તે જાંબુઘોડા તાલુકામાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. પ્રાપ્ત વિગતો મુજબ જ- જયદ્રથસિંહજી પરમારના જન્મદિન નિમિત્તે કાળિયાવાવ તેમજ બેલડુંગરા ગામના વૃદ્ધ વ્યક્તિઓને ધારાસભ્યના હસ્તે લાકડીનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ ચાલવડ મુકામે પ્રાથમિક શાળા તથા આંગણવાડીના બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યારે પોયલી મુકામે વિધવા બહેનોને સાડી વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ તથા તાલુકા પંચાયતના સદસ્યો, જાંબુઘોડા ગ્રામ પંચાયતના સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ તાલુકાના સરપંચો, તાલુકા ભાજપના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો હાજર રહી ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારનું ફૂલહાર પહેરાવીને જન્મદિનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી.